Welcome to Praptis kitchen. આજે આપણે સાંજની નાની નાની ભૂખ માટે મેગીની એક એવી વસ્તુ બનાવીશું કે સૌ કોઈને પસંદ આવશે. તો તેના માટે મેં અહીં બે પેકેટ મેગીના લીધા છે, જે નાની સાઇઝના આવે છે. હવે આપણે મેગીને આ રીતે વેલણ અથવા તો કોઈપણ એવા ભારી ચમચાથી આ રીતે તેને એકદમ સારી રીતે ક્રશ કરી નાખવાની છે. તમે હાથેથી પણ આ પ્રોસેસ કરી શકો છો, પણ આપણે એટલા નાના ટુકડા કરવાના છે ને કે હાથેથી એટલા બારીક ટુકડા નહીં થાય, એટલા માટે આ રીતે ખૂબ સહેલું પડશે. તો બંને પેકેટને ખોલ્યા પહેલાં જ આપણે આ રીતે ક્રશ કરી લેવાના છે. આ મેગીની જે આપણે રેસિપી બનાવવાના છે એ એટલી ટેસ્ટી બને છે ને કે જો મોટા લોકો પસંદ નહીં કરતા હોય ને મેગી, તો પણ એ લોકો પણ આ ચોક્કસથી ખાસ એને ટ્રાય કરશે, એટલી ટેસ્ટી બને છે. તો અહીં બંને પેકેટને આપણે ક્રશ કરી લીધા. હવે આપણે એક પેન લઈ લેવાનું છે અને એ પેનમાં એક નાની ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે, અથવા તો તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો ઘીની જગ્યા પર. હવે ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે ક્રશ કરેલા મેગીના બંને પેકેટને ઉમેરી દેવાનું છે પેનમાં. જોઈ શકો છો એકદમ બારીક એવા ટુકડા થયા છે. આ રીતના આપણે બારીક કરવાના છે ટુકડા. ત્યારબાદ આપણે ચારથી પાંચ મિનિટ માટે મેગીને ઘીમાં રોસ્ટ કરી લેવાની છે. આપણે કચાશ તો દૂર નથી કરી શકવાના, પણ રોસ્ટ થઈ જાય તો એક ફ્લેવર મળી રહે એટલા માટે આપણે આ રીતે તેને પ્રોસેસ કરી લેવાની છે. અને એકદમ સરસ ક્રિસ્પી એવી આ મેગીની શું રેસિપી બનાવવાના છે, તો મેગીને બોઇલ કર્યા વગર ક્રિસ્પી એવી મેગીથી આપણે maggi bhel બનાવવાના છે. હા, maggi bhel જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો જોઈ શકો છો અહીં પાંચ મિનિટ જેવો સમય થયો છે, થોડો અમથો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ સ્મેલ આવે છે. તો હવે આપણે આ મેગીને એક બોલમાં કાઢી લઈએ, જેમાં આપણે ભેળ બનાવવાના હોય એ મિક્સિંગ બોલમાં લઈ લેવાની છે. ત્યારબાદ એ પેનમાં ફરી અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે અને ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સિંગદાણા ઉમેરવાના છે. તો અહીં વન ફોર્થ કપ જેટલા સિંગદાણા છે, જેને મેં પહેલાં શેકી લીધા, તેની સ્કિનનો ભાગ અલગ કરી લીધો. ત્યારબાદ તેને ઘીમાં રોસ્ટ કરવાના છે. તો આ રીતે તેને ઘીમાં આપણે રોસ્ટ કરી લઈએ. સિંગદાણાને રોસ્ટ થતાં ફક્ત દોઢથી બે મિનિટ જેટલો સમય લાગશે, વધારે સમય નહીં લાગે, કેમ કે ઓલરેડી આપણે તેને રોસ્ટ કરી લીધા છે. તો જોઈ શકો છો દોઢ મિનિટ જેટલો સમય થયો છે, આપણા સિંગદાણા પણ રોસ્ટ થઈ ગયા. હવે મિક્સિંગ બોલમાં આપણે સિંગદાણા ઉમેરી દઈશું મેગીની ઉપર. ત્યારબાદ આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ બીજા ઉમેરવાના છે. તો પહેલાં આપણે ઝીણા કાપેલા કાંદા ઉમેરી દઈએ. ત્યારબાદ અહીં બે તીખા લીલા મરચાં ઝીણા ચોપ કરેલા અને એક નંગ ટામેટાનું ઝીણું ચોપ કરેલું છે, તેને પણ સાથે ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે મેગી મસાલો જે ભેગો આવે છે પેકેટમાં શેશે નાનકડું, એને પણ આપણે ઉમેરી દેવાનું છે. તો બે પેકેટ છે મેગી, તો આપણે બંને પેકેટ મસાલાના પણ ઉમેરી દઈએ.
મેગી મસાલો એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો વન ફોર્થ ટીસ્પૂન જેટલું નમક છે. નમકને અને બીજા મસાલાને સાચવીને ઉમેરવાના છે, કેમ કે ઓલરેડી મસાલામાં નમક અને થોડી સ્પાઇસીનેસ હશે એટલા માટે. ત્યારબાદ અહીં ત્રણ મોટી ચમચી જેટલો કેચઅપ છે તેને ઉમેરી દઈએ. હવે બધું બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો અહીં મેં તીખા લીલા મરચાં ઉમેર્યા છે એટલા માટે હું અત્યારે રેડ ચીલી સોસને સ્કીપ કરું છું. પણ જો તમારે સ્પાઇસી વધારે ખાવું હોય તો તમે કેચઅપની સાથે એક ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરી દો તો પણ એકદમ સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ આપણે તેમાં એક નાની ચમચી જેટલો ધાણા જીરો પાવડર ઉમેરી અને મિક્સ કરી લઈએ. અને વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે રેડ ચીલી સોસ અવેલેબલ ના હોય તો એક નાની ચમચી જેટલો મરચાં પાવડર ઉમેરી દો તો પણ એકદમ સરસ ફ્લેવર અને ટેસ્ટ આવે છે. તો અહીં બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે અને આ મેગી કાચી આપણે રાખી છે તો જલ્દીથી તે સોગી નહીં થાય, થોડો સમય લાગશે સોગી થતાં, એટલા માટે તમે પીરસો ત્યારે બધા સોસ ઉમેરો તો પણ ચાલે. ત્યારબાદ લાસ્ટમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલા કોથમીરના પત્તાને ચોપ કરી અને ઉમેરીને મિક્સ કરી લઈએ. તો લો, હવે સાંજની નાની નાની ભૂખ માટે તમે કોઈ એવો જલ્દીથી બની જતો નાસ્તો ગોતતા હો તો લો, હું એ લઈને આવી છું, જે છે મેગી ભેળ. જલ્દીથી બની પણ જાય છે અને ક્રેવિંગ્સ પણ ઓછા થઈ જાય છે આને ખાધા પછી. તો ચોક્કસથી આ રેસિપીને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ મેગીની અનોખી રેસિપી કેવી લાગી, જે ખાવામાં ક્રિસ્પીની સાથે ખૂબ જ ડિલિશિયસ, સ્વાદિષ્ટ અને બધાને ભાવે તેવી બને છે. તો આવી બીજી તમારે હેલ્ધી રેસિપી જોવી હોય તો મારી ચેનલ પર વધેલા ભાતના પિઝા સાથે વધેલી રોટલીના નૂડલ્સ અને આવી તો ઘણી બધી હેલ્ધી રેસિપીઓ છે મારી ચેનલ પર નાસ્તા માટેની. તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી બધી રેસિપીની સાથે અત્યારે સમર સ્પેશિયલ એટલે કે સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે. તો આવી અનોખી અને ટેસ્ટી રેસિપીની સાથે આપણે Praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.